ભાવનગર જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષ કુમાર બંસલ દ્વારા મતદાન સુધારણા યાદીના મુસદ્દાને લઈને પત્રકાર પરિષદ યોજાઈ આપણે જે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી 4 નવેમ્બર થી ચાલી રહી હતી ભાવનગર જિલ્લામાં સાત વિધાનસભા વિસ્તારમાં તો એમાં આપણે ખબર છે કે 14 બાર સુધીમાં જે ઇન્યુમરેશન પેડ હતો અને એના પછી આજે ઓગણીસ બાર ਨਰੋਜ ਜੇ ਡਰਾਫਟ ਇਲੈਕਟੋਰਲ ਰੋਲ ਮੁਦਤ ਮੁਸੱਦਾ ਮਤਦਾਰ ਯਾਦੀ ਨੇ ਪ੍ਰਸਿੱਧੀ થઈ ਗਈ ਛੇ ਆ ਜੇ ਮਤਦਾਰ ਯਾਦੀ ਛੇ ਆ ਡੀਓ ਭਾਵਨਗਰ ਦੀ ਵੈਬਸਾਈਟ ਉੱਪਰ એટલે ਕਿ ਕਲੈਕਟਰ ਭਾਵਨਗਰ ਦੀ ਵੈਬਸਾਈਟ ਉੱਪਰ ਅਵੇਲੇਬਲ ਛੇ ਨੇ ਸੀਓ ਉੱਪਰ ਪਨ ਮਿਲ ਜਾਸੇ ਆਗਲ ਜੇ 19 ਬਾਰ ਤੇ ਲੈਨੇ ਨੇ 18 1 2026 એટલે ਕਿ 1 ਮਹੀਨਾ ਨੂੰ ਜੇ ਪੀੜ ਛੇ ਹੱਕ ਦਾਵਾ ਅਨੇ ਵੰਦਾ ਰਜੂ ਅਰਜੀ ਰਜੂ ਕਰਵਾਣੋ ਛੇ ઓગણીસ બાર બે હજાર પચીસ થી લઈને દસ ડિસમ્બર આપણે ફરવરી બે હજાર છબ્વીસનો જે ટાઈમ છે આ ઈઆર ઓ માટે નોટિસ તબક્કો છે જેમાં નોટિસ ઇસ્યુ કરવાની સુનાવણી ચકાસણી અને જે નિર્ણય લેવાનું છે અને છેલ્લે સત્તર દિસમ્બર સત્તર ફરવરી બે હજાર છબ્વીસ મંગળવારના રોજ ફાઇનલ જે ઇલેક્ટોરલ રોલ છે ફાઇનલ મતદાર યાદીની પરસિદ્ધિ થશે આપણે ખબર છે કે ભાઈ ભાવનગર જિલ્લાની સાત વિધાનસભામાં ટોટલ મતદારો અઢાર લાખ છાસઠ હજાર નવસો સેત્રીસ હતા અને એમાં તમામ જે આપણે જે પ્રોસીઝર કર્યું છે એમાં જે ડિજિટાઈઝેશનની કામગીરી છે આ સો ટકા પૂર્ણ થઈ ગઈ છે ડિજિટાઈઝેશનની કામગીરીમાં સત્યાસી પોઈન્ટ સેવન્ટી ફોર સત્યાસી પોઈન્ટ ચોતર જે ટકા છે આ કુલ ડિજિટલાઇઝ ડિજિટાઈઝેશન અને બાકીના જે બાર પોઈન્ટ છબ્બીસ આ એ એસ ડીની લિસ્ટમાં છે એસડીમાં ટોટલ મતદારોની વાત કરીએ તો બે લાખ અઠ્ઠાઈસ હજાર નવસો છપ્પન છે એમાં મૃત્યુ પામેલ મતદાર છાસઠ હજાર છ્યાસી કાયમી સ્થળાંતર થયેલ મતદાર એક લાખ ચોવીસ હજાર આઠસો પચાસ અનટ્રીસેબલ મતદાર બાવીસ હજાર ચાર ઓલરેડી એનરોલ્ડ જે મતદાર છે ચૌદ હજાર બસો બાસઠ અને બીજા જે નાના મોટા કારણોથી મતદારો એમાં એસડીમાં છે આ સત્તરસો ચોપન એવી રીતે છે પછી અમે લોકો બીએલએ સાથે પણ મીટિંગ કરી લીધી છે અને એમાં જે બુકે કોલ વિથ બીએલઓ હેલ્પલાઇન સેન્ટરની જે કામગીરી છે એનાથી આખી જે કામગીરી આપણી પૂર્ણ થઈ છે હવે જે આગળનું એક મહિનાનું જે પીડ છે એમાં એસટીમાં જે ટોટલ બે લાખ અઠ્યાવીસ હજાર નવસો છપ્પન જે મતદારોનું નામ છે એની યાદી અમે લોકો પોલિટિકલ પાર્ટીઝને આપી દીધી છે અને એની જે પ્રિન્ટ વર્ઝન છે એ દરેક ઈઆરઓએ પોતપોતાના વિસ્તારમાં જે પોલિટિકલ પાર્ટી છે એને આપી દીધી છે અને જિલ્લા સ્તર ઉપર સાતો સાત વિધાનસભાની જે ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ અને યાદી આજે અમે લોકો પોલિટિકલ પેન ડ્રાઈવમાં આપી દીધી છે પછી મતદાન કેન્દ્રની વાત કરીએ તો આપણા જૂના અઠારસો બાવન જે મતદાન કેન્દ્ર હતા એમાં ઈસીઆઈ ની ગાઈડલાઈન પ્રમાણે કે એક મતદાન કેન્દ્ર ઉપર એક બુથ ઉપર બારસોથી થી વધારે વોટર હોવા જોઈએ નહીં એના પ્રમાણે જે નવું સેટલ કર્યું છે એમાં ટોટલ ટુ વન ફોર મથક સાત વિધાનસભામાં થયા છે એની વિગતો પણ અમે પોલિટિકલ પાર્ટીને આપી દીધી છે અને અત્યારે જે નોટિસનો જે તબક્કો છે એમાં પોતાના જે વાંધા રજૂ કરવાના છે તો જે ઇસીઆઈ તરફથી તેર જે ડોક્યુમેન્ટની લિસ્ટ છે એમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ આપીને અને પોતાનું નામ નોંધાવવા માટે ઈઆરઓ ઓફિસમાં ફોર્મ સિક્સ અને ડિક્લેરેશન ફોર્મ સાથે મીન્સ કે આવી શકે છે તો એના આધારે ઈઆરઓ ફાઇનલ નિર્ણય કરશે અને એના નિર્ણય પછી જેમ કે હું કીધું કે સત્તર બે બે હજાર છવ્વીસના ના રોજ અંતિમ મતદાર યાદી પ્રસિદ્ધ થશે એના સાથે સાથે આગળના દિવસોમાં જે નવા મતદારો છે જેનું નામ ડ્રાફ્ટ રોલમાં પણ નથી એન્ડ એ એસટીમાં પણ નથી કારણ કે આ લોકો અત્યારે જ અઢાર વર્ષના થયા છે આ લોકો પણ ફોર્મ છે ભરીને ઈઆરઓ ઓફિસમાં આપી શકે છે તો એમાં જે પ્રોસીઝર કરવાનું હોય છે તો આ પ્રોસેસ કરીને પછી એના મીન્સ કે ડોક્યુમેન્ટ પ્રમાણે આ જે નવા મતદારો છે એનું નામ પણ મીન્સ કે જે ઈ સીઆઈની ગાઈડલાઇન પ્રમાણે જે મતદાર યાદીમાં આવવાનું હોય છે તો આ પણ આવી જશે અને બાકી સરની કામગીરી આખા જિલ્લામાં આખી મીન્સ કે સાત વિધાનસભાઓમાં એકદમ શાંતિપૂર્ણ રીતે એકદમ ટ્રાન્સપેરન્ટ રીતે એન્ડ કન્ટિન્યુ જે સ્ટેક હોલ્ડર્સ તમામ સ્ટેક હોલ્ડર જેમાં ઈઆરઓ એ એઇઆરઓ એટલે કે ગવર્મેન્ટની મશીનરી તો છે જ પણ સાથે જે પોલિટિકલ પાર્ટીના જે રિપ્રેઝેન્ટેટિવ તો અમે લોકો લગભગ આઈ થિંક ચારથી પાંચ કલેક્ટર લેવલ ઉપર અને બાકી એનાથી પણ વધારે મિટિંગો ઈઆરઓ લેવલ ઉપર કરી છે અને તમામ જે પોલિટિકલ પાર્ટી છે આ પણ મીન્સ કે એન્ટાયર જે પ્રોસેસ છે એનાથી સંતુષ્ટ છે અને એમાં કોઈ પણ મીન્સ કે એને કોઈ કન્ફ્યુઝન હોય કે કોઈ મૂંઝવણ હોય તો પણ એ સંપર્ક કરીને એને પૂછી પણ શકે છે